નમસ્કાર મિત્રો, હું છું બ્રિજેશ ઉપાધ્યાય. મારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે સૌરાષ્ટ્રની ભૂમિની અંદર. કહેવાય છે કે આ દ્વારકાધીશની ભૂમિ છે અને આજે જ્યાં આપણે આવ્યા છે તે છે ભગવાન ભોલેનાથની સુંદર નગરી. ત્યાં આગળ 12 જ્યોતિર્લિંગ જે છે એમાંનું એક જ્યોતિર્લિંગ છે જેનું નામ છે શ્રી નાગેશ્વર મહાદેવ. તો આપણે અત્યારે એ મંદિરની અંદર, શિવાલયની અંદર આપણે આવી ગયા છે. અહીંયા આગળ ભોલેનાથના દર્શન તમને સંપૂર્ણ મારા વિડીયો દ્વારા તમને કરવાના મળશે. તો અંત સુધી મારો વિડીયો જોજો. વિડીયો પસંદ આવે તો અવશ્ય મારા વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને સંપૂર્ણ શિવાલયના અને સંપૂર્ણ જગ્યાના હું તમને દર્શન કરાવીશ. તો આ છે ખૂબ સુંદર મહાદેવનું, નાગેશ્વર મહાદેવનું શિવાલય. આ છે મુખ્ય ગેટની એન્ટ્રી. અહીંયાથી દરેક ભક્તો આ શિવાલયમાં નાગેશ્વર મહાદેવના દર્શન કરવા માટે આવે છે. તમે જોઈ શકો છો. કહેવાય છે કે સૌરાષ્ટ્રની અંદર પહેલું સોમનાથ મહાદેવ, ત્યારબાદ જે બીજું જ્યોતિર્લિંગ છે એ છે નાગેશ્વર મહાદેવ. અહીંયા કહેવાય છે કે શ્રી નાગેશ્વર ભગવાન શંકરની પૂજા નાગ રૂપે થાય છે અને માતા પાર્વતીની પૂજા નાગિનના રૂપમાં અહીંયા આગળ થાય છે. અને કહેવાય છે કે દ્વાપર યુગના કાલની અંદર પણ ભગવાન શ્રી કૃષ્ણએ કેટલી વાર અહીંયા આગળ આ શિવલિંગની અંદર અભિષેક વિધિ કરેલો છે. તો તમે સંપૂર્ણ વિડીયોની અંદર બન્યા રહેજો. તો આ છે ખૂબ સુંદર શિવાલય, તમે જોઈ શકો છો. તો તમને સૌથી પહેલાં આજે માનું ગુપ્ત નવરાત્રિ છે એટલે પહેલું નોરતું છે, તો મા જગદંબિકા, મા અંબાના તમને દર્શન કરાવું છું. તો આ છે મા જગદંબા, એ આગળ ભગવાનના સાનિધ્યમાં બિરાજમાન છે. તો આ છે મા અંબાજી, દર્શન કરી શકો છો. અહીંયા પણ ખૂબ મોટી સંખ્યામાં ભગવાન શિવશંકરના દર્શન માટે લોકો આવે છે. તો અહીંયાથી આપણે આગળ જઈશું. અહીંયા ખૂબ મોટી ભક્તોની લાઈન લાગેલી છે ભગવાન નાગેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. અહીંયા આગળ પૂજા માટે, ભગવાનના રુદ્ર અભિષેક કરવા માટે પણ અહીંયા ઘણી બધી પૂજાની સામગ્રી અહીંયા મળે છે. જો તમે અહીંયા આવો તો અહીંયા આગળથી તમે એ પૂજાની સામગ્રી પણ લઈ શકો છો. જેમ કે ભગવાન શંકર નાગ સ્વરૂપે, માતા પાર્વતી નાગિન સ્વરૂપે અહીંયા આગળ, અને ગંગાજી, શ્રીફળ, રુદ્રાક્ષની માળા, એવું ઘણું બધું અહીંયા આગળ મળી રહે છે.
તો ખૂબ સુંદર શિવાલય છે. તો આજે આપણે અહીંયા આગળ નાગેશ્વર મહાદેવના દર્શન માટે આવ્યા છે. અહીંયા આગળ ખૂબ મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જામેલી છે, તમે જોઈ શકો છો. વિડીયો પસંદ આવે તો અવશ્ય હર હર મહાદેવ લખવાનું કમેન્ટની અંદર ભૂલશો નહીં. મારા વિડીયોને લાઇક અવશ્ય કરજો. તો આ છે ભગવાન નંદીજીના દર્શન કરી શકો છો. ભગવાન નંદીજીના કાનની અંદર બધા ભક્તો મનોરથો એમના કહે છે, જેથી ધર્મનું પ્રતીક છે નંદીજી મહારાજ, જેથી શિવજી સુધી દરેક ભક્તોની કામના પહોંચાડે છે. તો આ છે નાગેશ્વર મહાદેવ, તમે જોઈ શકો છો, દર્શન કરી શકો છો. વિડીયો પસંદ આવે તો અવશ્ય મારા વિડીયોને લાઈક કરજો. ખૂબ સુંદર શિવાલય છે, તમે જોઈ શકો છો. મોટી સંખ્યામાં અહીં આગળ ભક્તો ભોલાનાથના દર્શન કરવા માટે લાઈનમાં ઉભેલા છે. તો આ છે નાગેશ્વર મહાદેવ. 12 જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ, બીજા નંબરનું જ્યોતિર્લિંગ છે. એક છે સોમનાથ મહાદેવ અને બીજા છે નાગેશ્વર મહાદેવ. તો આ છે ભગવાન ભોલેનાથ, તમે દર્શન કરી શકો છો. ખૂબ સુંદર શિવાલય છે. ભગવાન ભોલેનાથને મોટી સંખ્યાની અંદર લોકો દર્શન માટે અહીંયા આગળ આવેલા છે. તમે જોઈ શકો છો, શિવાલયમાં બધા બિરાજમાન છે, બેઠેલા છે. ભગવાનના સાનિધ્યની અંદર બધાની શાંતિ અનુભવી રહ્યા છે. તો આજે પણ અમે આ જ્યોતિર્લિંગની અંદર મારા પરિવાર સાથે દર્શન કરવા આવેલા છે. વિડીયો પસંદ આવે તો અવશ્ય લાઈક કરજો મારા વિડીયોને, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન દબાવવાનું અવશ્ય ભૂલશો નહીં, જેથી જ્યારે પણ હું કોઈ પણ મંદિરમાં જાઉં તો ત્યાંથી તમને ભગવાનના દર્શન કરવાનો સંપૂર્ણ લાભો પ્રાપ્ત થશે. આ છે મા જગદંબા. આજે ગુપ્ત નવરાત્રિ છે અને આજે માનું પહેલું નોરતું છે. તો અવશ્ય મારા વિડીયોને લાઈક કરજો, કમેન્ટમાં જય અંબે લખવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ. હવે આપણે અહીંયાથી બહાર નીકળવાની કોશિશ કરીશું. અહીંયાથી આપણે બહાર જઈ રહ્યા છે. ભગવાનને ધરાવવા માટે આગળ પ્રસાદ પણ લાડુ સ્વરૂપે, મિષ્ટાન બધું જ અહીંયા આગળ સરળતાપૂર્વક મળી જાય છે. તો આ છે બધા ભગવાન ભોલેનાથને ચડાવવા માટેના મિષ્ટાન ભોગ. પૂજા માટે અહીં આગળ અભિષેક કાઉન્ટર પણ છે. અહીંયાથી એક્ઝિટનો દરવાજો છે, જેથી આપણે અહીંયાથી બહાર જઈ શકીએ છીએ.
ખૂબ સુંદર શિવાલય છે અને આ કહેવાય છે કે આ શિવાલયની અંદર દ્વાપર યુગથી જ ભગવાન કૃષ્ણ સાથે મહાદેવનો ખૂબ નિકટ કે હરિહરનો સંબંધ રહેલો છે. તો હવે આપણે બહાર જઈશું, જેથી તમને બહાર ભોલેનાથના શિવાલયના સંપૂર્ણ દર્શન કરાવીશ. તો વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. તો હવે આપણે શિવાલયની બહાર આવી ગયા છે. અહીંયાથી શિવાલયની અંદરથી આપણે બહાર આવ્યા છે. બહાર આવ્યા બાદ સરસ મજાનું શિવાલયનું બહાર કહેવાય છે કે જે ગ્રાઉન્ડ કે પટાંગણ કે એ પટાંગણની અંદર આવ્યા છે. ત્યાં આગળ પટાંગણની અંદર ગ્રાઉન્ડની અંદર વડલાનું ઝાડ છે, ત્યાં પણ ભગવાન નંદીની ઉપર વિરાજમાન છે પોતાના પરિવાર સાથે. તમે દર્શન કરી શકો છો. તો આ છે ભોલેનાથ, મા પાર્વતી અને ભગવાન વિઘ્ન વિનાયક ગણેશજી મહારાજ. તમે દર્શન કરી શકો છો. સામે છે નંદીજી મહારાજ. અહીંયાથી આપણે બહાર જવાની કોશિશ શરૂઆત કરીશું. અને અહીંયા આગળ તમે સામે જોઈ શકો છો, ખૂબ સુંદર ભવ્ય પ્રતિમા ભગવાન ભોલેનાથની આગળ વિરાજમાન છે. આ શિવાલય છે, સુંદર શિવાલય છે. 12 જ્યોતિર્લિંગની અંદર સૌરાષ્ટ્રની અંદર કહેવાય છે બે જ્યોતિર્લિંગ આવેલા છે. એક છે સોમનાથ મહાદેવ અને બીજા છે નાગેશ્વર મહાદેવ. તો અહીંયાથી હવે આપણે બહાર જઈશું, જ્યાંથી ભોલેનાથની સુંદર પ્રતિમાના તમને દર્શન કરાવીશું, જે મૂર્તિ સ્વરૂપે ભગવાન શિવશંકર અહીંયા આગળ વિરાજમાન છે. જોઈ શકો છો, ખૂબ સુંદર બહુ મોટી પ્રતિમા છે ભોલેનાથની. અહીંયા આગળ મોટી સંખ્યામાં ભગવાન શિવજીના ભક્તો ભોલેનાથના દર્શન માટે આવે છે. અને ભગવાન શિવજી ખૂબ ભોળા છે, બધા ભક્તો જાણો જ છો. અને સરળતાપૂર્વક ભોલેનાથ દરેક ભક્તોની કામના પણ પૂર્ણ કરે છે. તો દ્વારકાથી લગભગ નાગેશ્વર મહાદેવના દર્શન કરવા માટે તમારે આવવું હોય તો આસાનીથી ત્યાં આગળ તમને આવવાનું સાધન પણ મળી જશે. ને ઓછામાં ઓછું 15થી 20 કિલોમીટરનો રસ્તો છે, તો અહીંયા આગળ તમે આસાનીથી આવી શકો છો. વિડીયોની અંદર તમે બન્યા રહેજો, જેથી ભગવાન ભોલેનાથની આ ખૂબ વિશાળ અને ખૂબ મોટી પ્રતિમા છે, એમના દર્શન તમને હું કરાવું છું. અહીંયાથી આપણે હવે બહાર જઈ રહ્યા છે. આ છે ભગવાન શિવજી. અહીંયા ખૂબ મોટી સંખ્યાની અંદર ભક્તો તમે જોઈ રહ્યા છો. ભગવાનની આ દિવ્ય ખૂબ મોટી મૂર્તિ છે, પ્રતિમા છે. કેમ કે ભગવાનના જે અંદર દર્શન કર્યા છે શિવાલયની અંદર, એ ભગવાનનું નિરાકાર રૂપ છે, જેનો કોઈ આકાર નથી. અને અહીંયા આગળ એમનું સંપૂર્ણ સાકાર રૂપ છે, સંપૂર્ણ આકાર સાથે, એ કે મૂર્તિ સ્વરૂપે. તો તમે જોઈ શકો છો. જો અવશ્ય મહાદેવના ભક્તો હોય તો મારા વિડીયોની અંદર લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. આ છે ખૂબ સુંદર પ્રતિમા જે છે ભગવાન શિવશંકર ભોલેનાથની, તમે દર્શન કરી શકો છો. જો ખૂબ સુંદર પ્રતિમા છે. નાગેશ્વર મહાદેવ અને આ છે શિવાલય. દર્શન કરી શકો છો. કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો. હર હર મહાદેવ.